હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય ગેસ. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગ્યા છે સવારના 9:15 અને આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. થોડું ઘણું કામ છે, બધું પતાવી દઈએ. આજે તો મમ્મીને લોકો ગયા છે ગામડે, કે હવે ગામડે થોડું રિનોવેશન કરાવવું છે, એટલે મમ્મી અને મોટા ભાઈ બંને ગયા છે ગામડે. તો ચલો, આપણે કામ પતાવીને આજે પાછું દુકાને જવાનું છે સવારે. અને પવીબેન ગયા છે ટ્યુશન. ટ્યુશનથી આવે પછી જોઈએ, ટાઈમ મળે એમને તો મળીએ, નકર પછી આપણા કામે વરગીએ. જો વાગ્યા 12:30 બપોરના અને અહીંયા જમવાની તૈયારી થઈ ગઈ છે. આજે તો અમારે બંનેને જ જમવાનું છે, એટલે શાક ને રોટલા બનાવ્યા છે. મિક્સ શાક અને રોટલા અને જોડે છાશ છે.
જોરદાર.
તપેલું ભરી નાસ્તો નહીં દુકાને મજા આવી જાય, ગરમ ગરમ રોટલા ને શાક.
મજા આવી જાય. મિક્સ સબ્જી વાલે મજા આવી જાય.
એટલે પવિત્રા હાલે ટ્યુશનથી કે મમ્મી મારે ખાવ નહીં, ભૂખ નહીં, ને હમણાં નાસ્તો કરે ને. અને પેલો એને રોટલી વઘારેલી હતી ને ચાન રોટલી ખાધી.
હમ.
એટલે ભાઈ તાંકુ આપણા બેના રોટલા કરી દઉં, શાકનો રોટલો. મમ્મીએ નહીં આજ તો. બોલો, ચેવું ચેવી ઘરાકી આજ તો?
જોરદાર.
રવિવાર હા, પેલી દુકાન બંધ છે, બે બંધ છે.
દુકાન બંધ ના, એક ખુલી ભાઈ.
એવું?
ઠાકોરની ખુલી.
હા, બરાબર. ચલો ગાઈસ, તમારે ગરમા ગરમ રોટલા અને શાક ખાવું હોય મિક્સ તો આવી જાઓ. જો ગાઈસ, વાગી ગયા છે 3 અને હજુ આપણે પાર નથી આવ્યો કામનો. જો લઈને બેઠા હતા કામ પતાવીને. આ બધી તુવેરો ફોલી, જો કેટલા બધા ફોતરા નીકળ્યા છે. કિલો તુવેરો લાવ્યા હતા આપણે, દાણા કરતાં તો ફોતરા વધારે છે. જો તમને બતાવું કેટલા દાણા નીકળ્યા. આટલા ફોતરાની સામે આટલા દાણા નીકળ્યા છે. હવે આમાંથી અડધા તો થોડા ઘણા તો ખરાબ હોય એ નીકળી જ જાય. આવું છે અત્યારે તો. જે કામે પહોંચીને ચા મૂકી દીધી. ચલો ગાઈસ, વાગ્યા છે સાંજના 7 અને આપણે અહીંયા રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. અને રસોઈમાં બનાવવા છે બાજરીના લોટના વડા. આપણે અહીંયા બધો મસાલો ભેગો કરીને રાખી દીધો છે. મેથી અત્યારે તો સરસ મજાની મેથી હોય, લીલું લસણ, ધાણા ભાજી અને રૂટિંગ મસાલા જે આવે. તો જે અત્યારે કલર કેવો મસ્ત લાગે છે, ગ્રીન, યલો, રેડ, બધો જ કલર અલગ અલગ. તો ચલો આપણે હવે પહેલાં એનો લોટ બાંધી દઈએ અને પછી વડા ટીપી દઈએ. શું કોઈ બેન વડા ખાશો ને?
નહીં ભાવતા.
નહીં ભાવતા? તો પછી શું ખાશો?
મેગી.
મેગી. મેગી સારી ભાવો ફઈને.
યસ.
યસ. બોલો, આજે તો કેવો દિવસ ગયો? રવિવાર હતો ને?
કઈ નહીં, હવાની ભણી જ રહ્યો.
ભણી જ રહ્યા છો નહીં? આજ તો ટ્યુશન જ્યાં ને આવીને વાંચવાનું.
વાંચ્યું જ છે, કઈ જ નહીં કર્યું આજના દાડામાં.
હા ને, આજ તો બીજું કશું જ કરી નહીં.
અભી હાલ બેસ્યું, બધું પતી ગયું એટલે.
હાલ ઘડીક આવી છે ઉપરથી નીચે. હવે પછી જમીન પાછું વાંચવાનું.
12-1 વાગે સુધી આજ તો.
12-1 વાગ્યા સુધી, પછી સવાર ઉઠે?
5 વાગે.
ઉઠી જઈશ કરીને 5 વાગે?
હા, મને ઉઠવાનું એવું કઈ નહીં.
હમ હમ
એમાં તો એક બૂમે ઉઠી જવું.
તું તો ઉઠી જાય, પેલાને ઉઠાડવો કાઠો પડે.
તો બાપા સારું કરે.
કહું ભાઈને ઉઠાડવો એટલે ઓખે ઓહુડાઈ જાય એવું કરે તો. તાણ આપણાને કઈ નહીં જાય ખર, મમ્મી મને ઉઠાડજે વહેલા.
ઉઠત નહીં ને.
અને આજે સવારે જ કરી મને કે મમ્મી મને વહેલા ઉઠાડજે 8, 8:30. તો એને 8:30ની ઉઠાડતી ત્યારે 11 વાગે ઉઠ્યો આજ.
એ તો ઠીક હ. હું મને હરમાં 5 વાગે કઈ ઊંઘ, 10 મિનિટમાં ઉઠાડી દઈશ. 10 મિનિટ રહીને ઉઠાડું કે 10 મિનિટ પાછો એવું કઈ 6 વાગે ઉઠાઈ રહ્યો સ્કૂલ જવા એટલે નાવાના ટાઈમે.
એવું જ કરે ને તે. 5 મિનિટ 5 મિનિટ કરે, 5 મિનિટ રે, 5 મિનિટ રે, એટલે 5 મિનિટમાં ઊંઘ આવતી હોય.
હું 10 10 મિનિટે ઉઠાડું પાછી. ઉઠ જ નહીં, પણ એ આખી રાત જાગી શકે રહ્યો.
હા, જાગીએ કઈ.
હું ના જાગી શકું. મને 12, 10:30, 12 વાગે ઊંઘ આવી જાય.
હમ હમ સારું, ચલો ત્યારે આપણે લોટ બાંધી દઈએ ને વડા તો ટીપી દઈએ. ગાઈસ, આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે અને ચા પણ તૈયાર થઈ ગઈ છે. અને હવે અહીંયા બનાવીએ છીએ પવિત્રાની મેગી. કુશ કે મમ્મી મારે થોડી ખાવી છે, બંને માટે થોડી મેગી બનાવી દઉં. ચલો ગાઈસ, તમારે લોકોને ચા, વડા અને મેગી ખાવી હોય તો આવી જાઓ. ચલો ગાઈસ, હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. અને આજે તો ઠંડીનો ચમકારો એટલો બધો છે ને, બહાર પવન બહુ છે, બરફ ગયો હોય ને એવું લાગે છે, એકદમ ઠંડુ ઠંડુ થઈ ગયું છે. કે રાતના વાગ્યા છે 12:30 અને બહાર એકદમ એકદમ ચિલ્ડ લાગે છે. તો ચલો, જો મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.